જો તમારે સુધારો જ કરવો હતો તો કામદારોના લઘુત્તમ વેતન જે અત્યારે છે એ મનરેગાના કામદારોના લઘુત્તમ વેતનનો સુધારો કરવા માટે પણ માગણી કરી હતી. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તરફી રીતે જે સુધારો લાવી છે, બહુમતીના જોરે આખા દેશના લોકો પર જે થોપવાનો પ્રયત્ન કર્યા છે, એની સામે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને એટલા જ માટે ગામડા બચાવવા માટે, કામદારોના અધિકારો બચાવવા માટે, શહેરો તરફની દોટ જે વધી છે એને રોકવા માટે આ જે સુધારાનો આખા દેશમાં કોંગ્રેસ પાર્ટી વિરોધ કરી રહી છે. મનરેગા બચાવો આંદોલનના માધ્યમથી આખા દેશમાં એક એક ગામમાં કોંગ્રેસના કાર્યકરો જઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ દસમી જાન્યુઆરીથી એની શરૂઆત કરી છે અને પચીસમી ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતના દરેક ગામમાં જઈ ગ્રામ સભા, ગ્રામ પંચાયતોના માધ્યમથી આ કાયદાના સ્વરૂપને બદલે જે યોજનામાં ડાયલ્યુટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો વિરોધ કરવામાં આવશે, એના વિરોધ માટેના ઠરાવો કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ગ્રામ કક્ષાએ બધી જ જગ્યાએ લોક જાગૃતિ લાવી જે ભારતીય જનતા પાર્ટીની સરકારની મેલી મુરાદ છે એને ખુલ્લી પાડી ધરણા, વિરોધ પ્રદર્શન, આવેદનપત્રોના માધ્યમથી આખી સરકારની આ મેલી મુરાદનો વિરોધ કરવામાં આવશે. સાથે સાથે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે સામાન્ય લોકોને રોજગાર આપવાના કાયદાનો કેવી રીતે દુરુપયોગ થાય છે અને એમના મંત્રીના પરિવારના લોકો હોય કે ભાજપના નેતાઓ હોય કેવી રીતે ઉઘાડી લૂંટ ચલાવે છે મનરેગામાં, એ બધી જ હકીકતોનો પણ પુરાવા સાથે આ સમયગાળામાં ખુલ્લા પાડીશું, એમનો ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પાડીશું. અને ખાસ કરીને આખા મહિનાની એક મહિનાની મુવમેન્ટના માધ્યમથી આવનારું વિધાનસભાનું જ્યારે સત્ર મળવાનું છે ત્યારે આખા ગુજરાતના ગામડાના જે કામદારોના અધિકારની વાતને લઈ આજે સુધારો છે એને વિરોધ કરવા માટે વિધાનસભા ઘેરાવાનો કાર્યક્રમ પણ લઈને કરવાના છે. ખાસ કરીને ગુજરાત અને દેશમાં એસસી, એસટી, ઓબીસી સમાજના જે ગરીબ લોકો છે, જે ભૂમિહીન લોકો છે, ખાસ કરીને મનરેગામાં મોટી સંખ્યામાં મહિલાઓ કામ કરે છે, એ બધા જ લોકોના અધિકારો છીનવવાનો આ સરકારનો જે પ્રયત્ન છે એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. અને દસમી જાન્યુઆરીથી અમે શરૂઆત કરી છે અને પચીસ ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતમાં ગ્રામ સભાઓના માધ્યમથી વિરોધના ઠરાવ કરીશું. તાલુકા, જિલ્લા સ્તરે એના વિરોધ ધરણાના કાર્યક્રમ થશે, વિધાનસભાનો ઘેરાવો કરીશું અને લોકોના અધિકારો છીનવવાનો જે આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે એ કોઈ પણ રીતે સફળ નહીં થવા દે એ માટે ગુજરાત_પ્રદેશ_કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ સ્તરે કાર્યક્રમો આપ્યા છે. તમે બધાએ જોયું છે કે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સોના માધ્યમથી, ધરણા વિરોધના માધ્યમથી લોકોમાં પણ જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં વધારે એગ્રેસિવ રીતે લોકોની વચ્ચે જઈ અને આ સરકારની મેલી મુરાદ છે એનો વિરોધ કરવામાં આવશે અને ફરીથી મનરેગાને એના મૂળ સ્વરૂપે પુનઃસ્થાપિત થાય એ માંગ સાથે આંદોલન કરવામાં કે દરેક હાથને કામ અને એને એના કામના પ્રમાણમાં સવેતન સપ્રમાણમાં વેતન મળે ને રોજગાર માટે કોઈની સામે હાથ ફેલાવવો ના પડે, એનો અધિકાર મળે, એટલા માટે યુપીએ વન સરકારમાં Mahatma Gandhi National Rural Employment Guarantee Act બે હજાર પાંચમાં આ દેશના સામાન્ય લોકો માટે આપવામાં આવ્યો હતો. રોજગાર માટે કોઈ યોજના નહીં, પણ રોજગારનો અધિકાર આ દેશના લોકોને કોંગ્રેસની સરકારે આપ્યો. અને આ મનરેગાના કાયદાના માધ્યમથી આખા દેશના લોકોને અધિકાર આપ્યો કે વર્ષમાં ઓછામાં ઓછા સો દિવસની રોજગારી એને મળે અને માંગ આધારિત, એટલે કે જ્યારે પણ એને રોજગારની જરૂરિયાત હોય એ ત્યાં પંચાયતમાં જઈને, સ્થાનિક સંસ્થામાં જઈને અરજી કરે તો પંદર દિવસમાં એને રોજગાર આપવો પડે. અને જો તંત્ર રોજગાર આપવામાં નિષ્ફળ નીવડે કે રોજગાર ના આપી શકે તો એને બેરોજગારી ભથ્થું આપવું પડે. રોજગારની સાથે સાથે એ ગ્રામ્ય વિસ્તાર કે ગામડામાં માળખાગત સુવિધાઓ વધે, ગામડામાં રોજગારી વધે અને એના કારણે જે ગામડા તૂટે છે, રોજગારી માટે શહેરો તરફની જે દોડ છે એ અટકે, એ ઉદ્દેશ સાથે આ મનરેગાનો કાયદો અમલમાં આવ્યો. અને એ વિકાસના કામ કયા કરવા, દરેક ગામને શું જરૂરિયાત છે એ નક્કી કરવાનો અધિકાર પણ ત્યાંની ગ્રામસભા, ગ્રામ પંચાયતોને આપ્યો. એટલે ગામના લોકો નક્કી કરે કે અમારા ગામમાં મનરેગામાં કયા પ્રકારના વિકાસના કામો કરવા છે, કયા પ્રકારની માળખાગત સુવિધા ઊભી કરવી છે, અધિકાર એ કોંગ્રેસની સરકારે ગ્રામ પંચાયત અને ગ્રામ સભાઓને આપેલો. સાથે સાથે એમાં કોઈ કોન્ટ્રાક્ટરો વધારે રસ ના લે કાં તો એનો હિસ્સો વધે નહીં, એના બદલે રોજગાર માટે જે મજદૂરો છે એના પર ફોકસ રાખીને જે રેશિયો નક્કી કર્યો એ પણ સાહીઠ ટકા લેબર ને ચાલીસ ટકા મટીરિયલનો રેશિયો નક્કી કર્યો. એટલે વધારે ફોકસ રોજગાર પર આ આખા કાયદામાં આપવામાં આવ્યું. અને એટલા જ માટે જ્યારે આખા વિશ્વમાં એની ચર્ચા થાય ત્યારે બધાએ સ્વીકારવું પડે કે આખા વિશ્વમાં રોજગારી આપતો સૌથી મોટો જો કોઈ કાર્યક્રમ હોય તો આ મનરેગાનો કાર્યક્રમ, કાયદો આખા વિશ્વએ સ્વીકાર્યો અને અધિકાર અને માંગ આધારિત આ કાયદો હતો. અને એ મનરેગાના કાયદામાં જોગવાઈ પણ હતી કે જે પણ બજેટ ખર્ચ થવાનું એમાં નેવું ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો રહેશે અને દસ ટકા હિસ્સો રાજ્ય સરકારનો રહેશે. એટલે કોઈ રાજ્ય સરકારોની આર્થિક સ્થિતિ બરોબર ના હોય અને એના કારણે આ કાયદા હેઠળ રોજગારી ના મળે એવું ના બને એટલા માટે કેન્દ્ર સરકારે જવાબદારી સ્વીકારીને નેવું ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો રાખ્યો. સાથે સાથે કોઈ સિઝન, કોઈ મહિનો જોયા વગર બારે માસ જ્યારે પણ માગો ત્યારે રોજગાર આપવો પડે. કોઈ સિઝનની એમાં મર્યાદા નહીં, કોઈ એમાં રોકટોક નહીં કે કોઈ એનામાં એને રોકવા માટેની કોઈ જોગવાઈ નહીં. બારે માસ માગો ત્યારે રોજગાર મળે અધિકાર આપ્યો હતો. આપણે બધા જાણીએ છીએ કે કોરોનાનો જે કપરો સમય આવ્યો ત્યારે લોકડાઉન ને બાકીની જે પરિસ્થિતિ થઈ એના કારણે લોકોને જીવવું મુશ્કેલ હતું, રોજગાર નતા મળી રહ્યા. ત્યારે કોરોનાનો જે કપરો સમયકાળ હતો એના જે ડેટા બહાર આવ્યા કે વર્ષ બે હજાર વીસ એકવીસના વર્ષમાં દેશમાં બોતેર લાખ પરિવારોને સો દિવસની રોજગારી આ મનરેગાના કાયદા હેઠળ મળી અને અનેક પરિવારો એનું જે સર્વાઈવલ થયું એ આ કાયદાની જોગવાઈને કારણે, એનાથી મળતા રોજગારને કારણે થયું. બે હજાર પંદરના વર્ષમાં વિશ્વ બેંકે પણ સ્વીકારવું પડ્યું કે આખા વિશ્વમાં સૌથી મોટો રોજગાર આપતો કોઈ કાર્યક્રમ હોય તો આ મનરેગાનો કાર્યક્રમ છે. સાથે સાથે જે એનો અભ્યાસ થયો, જે એના આંકડાઓ બહાર આવ્યા કે આ દેશમાં મનરેગાના કાયદાને કારણે જે રોજગારી ગ્રામ્ય વિસ્તારમાં મળી એના કારણે ચૌદ ટકા જેટલી આવકો એ પરિવારોની વધી અને એના કારણે છવ્વીસ ટકા જેટલા લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા. એટલે એમ કહી શકાય કે આખા દેશના લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવા માટેનો પણ આ ઐતિહાસિક કાયદા હેઠળ કાર્યક્રમ ચાલ્યો અને એનો ખૂબ મોટો લાભ આ દેશના ગ્રામીણ વિસ્તારના, ખાસ કરીને જે ભૂમિહીન ખેતમજૂરો હતા, જે મહિલાઓ છે, જે એસસી એસટી ઓબીસી વર્ગના ગરીબ લોકો છે, એવા લોકોએ વધારેમાં વધારે આ કાયદા હેઠળ લાભ મેળવ્યો અને ગરીબી રેખામાંથી બહાર આવ્યા. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું શાસન બે હજાર ચૌદથી આવ્યું.
ભાષણો તો કરવામાં આવ્યા કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, એની શું પરિસ્થિતિ છે આપણે બધા જ જાણીએ છીએ. રોજગાર તો ના આપ્યો, પણ જે કોંગ્રેસની સરકારે ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગારનો અધિકાર આપ્યો હતો, કાયદાકીય અધિકાર આપ્યો હતો, એ અધિકાર છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ કાયદાને ડાયલ્યુટ કરીને યોજનામાં કન્વર્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એના જ કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે ખૂબ ગંભીર પરિસ્થિતિ થવાની છે. આમ તો નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન આપણા ગુજરાતમાંથી છે. મહાત્મા ગાંધીનું ગુજરાત રાષ્ટ્રપિતા તરીકે આપણે સૌ ગૌરવ લઈએ. આખું વિશ્વ એમના વિચારો સત્ય અહિંસાના માર્ગે ચાલવા માટેના સંકલ્પ કરે અને એ ગાંધીજીનું નામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ કાયદામાંથી હટાવ્યું. નામ બદલીને નામ કર્યું વિકસિત ભારત guarantee for Rozgar and and Ajeevika mission Gramin. એટલે મહાત્મા ગાંધીજીનું નામ હટાવીને ગાંધીજીના નામની તો એમને એલર્જી પહેલેથી છે, પણ એમના વિચારો જે હતા કે ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત થાય, ગામડાના લોકો મજબૂત થાય, ગામડા તૂટતા અટકે, ગામડા સમૃદ્ધ થાય, એ વિચારોને ખતમ કરવાની શરૂઆત પણ એમણે કરી છે. સાથે સાથે જે રોજગારનો અધિકાર હતો એ છીનવીને હવે બજેટ આધારિત આખી યોજના બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પહેલા કામોની પસંદગી કરવાની, એના કયા કામ નક્કી કરવાની જે સત્તા હતી એ ગ્રામ સભા અને પંચાયતની હતી. એ ગ્રામ સભા અને પંચાયતોનો અધિકાર પણ છીનવી અને હવે સેન્ટ્રલાઇઝ સરકાર એ કામો કયા કરવા એ નક્કી કરવાનું આ ફેરફારમાં સૂચવવામાં આવ્યું છે. સાથે સાથે જે નેવ દસનો રેશિયો હતો, એટલે કે બજેટમાં નેવ ટકા રકમ કેન્દ્ર સરકારની, દસ ટકા રકમ રાજ્ય સરકારની, એમાં પણ ફેરફાર કરીને હવે કેન્દ્ર સરકાર ફક્ત સાહીઠ ટકા આપશે અને ચાલીસ ટકાનો હિસ્સો રાજ્ય સરકારોએ ભેગો ભોગવવો પડશે. એટલે આપણું જે ફેડરલ સ્ટ્રક્ચર છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનું, એ કોઈ પણ રાજ્ય સરકારોને વિશ્વાસમાં લીધા સિવાય એની સંમતિ વગર આ સાહીઠ ચાલીસનો જે બજેટનો રેશિયો કર્યો એનાથી પણ અનેક રાજ્ય સરકારો આર્થિક સ્થિતિ એટલી સક્ષમ નહીં હોવાને કારણે જો ચાલીસ ટકા બજેટ આના માટે નહીં ફાળવે તો ગ્રામ્ય વિસ્તારના લોકોનો આ રોજગારનો અધિકાર છીનવાઈ જવાનો. સાથે સાથે એવી પણ જોગવાઈ કરી કે ખેતીની સિઝનના જે સાહીઠ દિવસ છે એ દરમિયાન આમાં કામ નહીં માગી શકો કે નહીં મળે.
જ્યારે પહેલા કોંગ્રેસને મનરેગાના કાયદામાં સ્પષ્ટ જોગવાઈ હતી કે કોઈ એવી બાદ નતો કે કઈ સિઝનમાં કયા મહિનામાં તમને કામ મળશે, બારે માસ તમે માગો ત્યારે કામ આપતા. ત્યારે આમાં જોગવાઈઓ કરવામાં આવી કે સાહીઠ દિવસ જેટલો ખેતીનો જે સમય છે એમાં કામો નહીં કરવામાં આવે. એકસો પચીસ દિવસ રોજગારીની વાત તો કરવામાં આવે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોના ડેટાનો અભ્યાસ કરીએ, ગુજરાત હોય કે દેશના અલગ અલગ રાજ્યો, આ મનરેગાના કાયદા હેઠળ જે રોજગાર આપવામાં આવી, એવરેજ એની કાઢવામાં આવે તો ફક્ત બેતાલીસ થી છેતાલીસ દિવસની રોજગારી આટલા વર્ષોમાં એવરેજ મળી છે. એકસો પચીસ દિવસની વાતો કરવાની, પણ વાસ્તવિકતા છે એ સો દિવસની રોજગારી આપવામાં પણ આ સરકાર નિષ્ફળ રહી. અને ગાંધીજીનું નામ હટાવી રાષ્ટ્રપિતાનું અપમાન કર્યું છે એવું નહીં ખાલી ગુજરાતના લોકો એનાથી આક્રોશમાં છે એવું નહીં, આખા વિશ્વના લોકો જે ગાંધી વિચાર સાથે જોડાયેલા છે એવા તમામ લોકો આ ગાંધીજીના અપમાનનો વિરોધ.
ગુજરાત_પ્રદેશ_કોંગ્રેસ સમિતિ દ્વારા એક અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા ગુજરાત_પ્રદેશ_કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર doctor Amit Nayak, doctor Parthivraj Kathwadia, doctor Hiren Banker અને ડૉક્ટર મનીષ દોશી હાજર રહ્યા હતા. અને જે રીતે મનરેગા યોજનાની અંદર જે ફેરફારો કરવામાં આવે છે તેને લઈ અને જે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, અને આના જ કારણે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ યોજનામાં જે ફેરફાર કરવામાં આવે છે તેનાથી કેવા પ્રકારનું નુકસાન થવાનું છે ભવિષ્યની અંદર, આની સવિસ્તાર ચર્ચા કરવામાં આવી હતી. અને આ ફેરફારો નાબૂદ કરવામાં આવે અને મૂળ જે યોજના છે તેને ચાલુ રાખવામાં આવે, આ પ્રકારની વાતો આ પ્રેસ કોન્ફરન્સમાં કરવામાં આવી હતી. અને આવનાર દિવસમાં આના માટે લડત પણ લડવામાં આવશે, આવી વાત અમિત ચાવડા સાહેબે કરી છે.